નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં મોહરમ નિમિત્તે યુવાનો દ્વારા હોસ્પિટલ અને રાહદારીઓ માટે નિયાજનું આયોજન. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં એક ભવ્ય સર્વ સમાજ માટે નિયાજનું આયોજન કરવામાં આવ્યું. હાલ ચાલી રહેલા પવિત્ર મોહરમ નિમિત્તે 72 શહીદોની યાદમાં મહુવા શહેરના વિવિધ વિસ્તારોમાં નિયાજનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજરોજ યુવાનો દ્વારા મહુવા શહેર પાસે આવેલા ભાદ્રોડ નજીક પુલ પાસે અને સદભાવના હોસ્પિટલ ખાતે એક સર્વ સમાજ ભવ્ય નિયાજનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ફ્રૂટ, બિસ્કીટ અને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું. Reporter Iqbalbhai Sorathiya, FK live news, Mahuva.